હેલો મિત્રો, નમસ્કાર. મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું single door fridge, second hand single door fridge, એટલે કે જૂના તમને ફ્રીજ સારી કન્ડિશનમાં તમને બતાવવા જઈ રહ્યો છું અને સસ્તા ભાવમાં તમને સિંગલ ડોર ફ્રીજ મળી રહેશે. તમે જોઈ શકો છો, આ એલજીનું લેટેસ્ટ મોડલ છે. તેમની કન્ડિશન તમે જોઈ શકો છો બહારથી અને અંદરથી પણ તમે જોઈ શકો છો. ટીપ ટોપ કન્ડિશનમાં તમને એલજીનું સિંગલ ડોર ફ્રીજ તમને સેકન્ડ હેન્ડ એટલે કે જૂનું મળી રહેશે. ત્યારબાદ આપણે જોઈએ, વિડીયોકોનમાં છે. બધા સેકન્ડ હેન્ડ ફ્રીજ સારી કન્ડિશનમાં છે, ગુડ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં તમને મળી રહેશે. જૂના ફ્રીજ તમને સારી કન્ડિશનમાં મળી રહેશે. તો મિત્રો, પ્રાઇઝની વાત કરીએ તો માત્ર ને માત્ર પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ ફ્રીજ તમને મળી રહેશે. પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયાથી તમને સારી કન્ડિશનમાં સિંગલ ડોર ફ્રીજ મળી રહેશે. તમે જોઈ શકો છો આ વર્લપુલનું લેટેસ્ટ મોડલ. તો મિત્રો, સેકન્ડ હેન્ડ ફ્રીજ લેવા ઈચ્છતા હોય સારી કન્ડિશનમાં તો પહોંચી જાજો અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા. સેકન્ડ હેન્ડ એટલે કે જૂના ફ્રીજ તમને સારી કન્ડિશનમાં અને સસ્તા ભાવમાં મળી રહેશે. પાંચ હજારથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે અને તમને સારી કન્ડિશનમાં એલજી, સેમસંગ, વિડીયોકોન તમને મળી રહેશે. જૂના ફ્રીજ તમે જોઈ શકો છો. તો મિત્રો, પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, ઉપલેટા.